તમારી મરજી હોય તો આપો.
મારી મરજી હોય તો આપું એમ?
હા સાહેબ.
લો, આ કલર બલર પૂરજે આમાં. લે. એટલે આ પવનભાઈ બહુ દિવસે મળ્યા તમે તો મને. હે પવનભાઈ, બહુ દિવસે આવ્યો. ક્યાં હતો આટલા દિવસથી?
નિશાળ જવું.
નિશાળ જાસ? સરસ સરસ સરસ. મને મળવા આવ્યો? હે, તને જે રીત ખબર પડી હું આવ્યો છું?
ગાડી.
ગાડીથી? સરસ સરસ. ત્યાં ભૂરી ક્યાં ગઈ? ભૂરી આવી હતી ને? ચપ્પલ પહેરવા ગઈ. હવે મારા પણ મને જોઈને જ ચપ્પલ પહેરવાના, એમને એમ નહીં પહેરવાના. હે ભૂરી, ક્યાં ગઈ હતી? ચપ્પલ પહેરવા. હાલ આટો મારી. હે, ક્યાં ફરવા લઈ ગયો?
ફરવા. તમારે જે લઈ ગયા હતા.
હાલ બે જવાળો આટો મારી લો. icecream ખાવો છે? હાલો, તારે icecream ખવડાવું, બરાબર? પછી ઉતારી જાઉં. બહુ દિવસે આવ્યો પવન તું તો.
નિશાળ જતો હતો સાહેબ.
હે, સરસ સરસ. સ્કૂલે જવાનું.
શનિવાર જવું જ પડે, નકર માર ખાવાનો જ.
એવું?
પેપર હોય.
પેપર હોય?
હા.
ભણવા સરખું ધ્યાન દેસ ને?
હા, પેપરમાં પાસ થઈ ગયા.
સરસ. પેપરમાં પાસ થઈ જવા. હા હા. પવનભાઈ, પવન કેટલામાં આવ્યો તું?
ત્રીજામાં.
ત્રીજામાં આવી ગયો? બોલો, પવન તો મોટો થઈ ગયો.
મને
તો પછી કોણ ખાવો છે કે ડબ્બી ખાવી છે?
ના, એમ ડબ્બી.
હે, કાજુ દ્રાક્ષ વાળી ડબ્બી.
સાક્ષી.
હા, જો.
સાહેબ,
અરે જેટલા નહીં ખાવી, જાઓ બે icecream મોટી ડબ્બી લેતા હો તો. પવનલાલ, લે તારી કાજુ દ્રાક્ષ.
હા.
લે પૂજા, અરે પૂનમ.
Thank you sir.
લે બેટા. હા, સ્કૂલે જાઓ હો, આવો ભણજે. દર આવી જેટલી વાર icecream ખવડાવીશ. શું કીધું? હા, ચોપડા બોપડા છે ને? છે ચોપડા? તો વાંધો નહીં. ચાલુ
ના સાહેબ, સર.
છે તારે છે પવન?
ના. તમે તો જાઓ હોય તે.
આ બાજુ મજા આવી?
Thank you તો કે આવજો સાહેબ.
ખાવા દો હવે, thank you નહીં. હે, કઈ લેવા દો પેલા.
લા ગોદરો લે પણ.
ચોપડા બોપડા નહીં જોતા ને? હે?
તમારી મરજી હોય તો આપો.
શું?
તમારી મરજી હોય તો આપો.
મારી મરજી હોય તો આપું એમ?
હા સાહેબ.
લો, આ કલર બલર પૂરજે આમાં. લે લે, મોટું પતલું છે. હા, ભૂરી તો ભણે તો જ હાલવાના, ભૂરી ભણવા નથી જતી હજુ. લો ચોપડા. લે પૂજા, પૂનમ, હા, બે ભાઈ બેન ના. ચાલો, લે 12 ચોપડા છે હો. ભણજો. હા, જા ભણજે.
સાહેબ મળવા.
હા, આવતો રહીજો બેટા.
અમારા નિશાળમાં આવજો.
હા, તાર નિશાળમાં આવીશ. ફાડી ના નાખતો હો. હા.